પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખી Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં ફરાળી પેટીસના ઉત્પાદકોને ત્યાં ચકાસણી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા છે, જેમાં ફરાળી પેટીસમાં ઉપયોગમાં લેવાતી સામગ્રી સહિત તેલની પણ ચકાસણી કરવામાં આવી છે.
ધાર્મિક શ્રદ્ધા સાથે જે છે તેમના ઉપવાસને બધું કરવામાં આવતું હોય છે. આ ઉપવાસની અંદર જે છે લોકો જે છે ફળાહાર અને ફરાળી વાનગીઓનો જે છે બહોળા પ્રમાણમાં જે છે ઉપયોગ કરતા હોય છે. ખાસ તો શ્રાવણ માસને અનુલક્ષીને જે છે અમારી ટીમ દ્વારા હાલ જે છે અહીંયા ગાંધીગ્રામમાં જે છે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે કે તેલનો વારંવાર રીયુઝ કરીને તેની અંદર વાનગીઓ તળવામાં આવી રહી છે. હાલ જે છે આપણે ટીપીસી કાઉન્ટ જે છે તેમનું આપણે જે છે રીડિંગ લેતા તેમનું ટીપીસી કાઉન્ટ 30 જેટલું આવેલું છે. તો ખરેખર આ તેલ જે છે ખરેખર ખાવા લાયક ન ગણી શકાય અને તેની અંદર જે છે વાનગીઓ તળવા લાયક ન ગણી શકાય છે.
Rajkot ના આરોગ્ય વિભાગ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવતું છે, જેના ભાગરૂપે ગાંધીગ્રામમાં આવેલા ઠક્કર ફરસાણની દુકાનમાં આજે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈ તેને જે ચેકિંગ હાથ ધર્યું હતું તેમાં જે ફરાળી જે પેટીસ છે તેની વસ્તુઓ તો ઓકે મળી હતી, પરંતુ તે તેલની વાત કરવામાં આવે તો તેલ આ દાઝેલું જોવા મળ્યું હતું. તેની ટીપીસી 24ની આજુબાજુ હોવી જોઈએ, જેને બદલે ટીપીસી 30 જોવા મળી હતી. તે ખરેખર ખાદ્ય તેલ તરીકે ન ગણી શકાય, જેથી આરોગ્ય વિભાગ દ્વારા આ તેલના જથ્થાનો નાશ કરવામાં આવશે. સાથે સાથે જે આ તેલમાં બનેલી પેટીસ છે તેનો પણ નાશ કરવામાં આવશે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, Rajkot.